શિવાજી સેના દ્વારા અમદાવાદના બાવળા શહેરના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. ગુરુવારે પ્રમુખ તરીકે આશુસિંહ શેકરવા અને ઉપપ્રમુખ તરીકે ગોપાલ રબારીની વરણી કરવામાં આવી. આશુસિંહ શેકરવાએ જણાવ્યું કે તેઓ અને તેમની ટીમ દરેક સામાજિક અને હિન્દુત્વના કાર્યોમાં સાથ સહકાર આપશે, તે કાર્યોને પૂર્ણ કરવાની બનતી મદદ કરશે. આશુસિંહ શેકરવાએ તેમના પ્રમુખ તરીકે વરણી કરવા બદલ શિવાજી સેના, તેમની ટીમ અને જનતાનો પણ આભાર વ્યક્ત કર્યો.
આજ રોજ શિવાજી સેના તરફથી મને બાવળા શહેર પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યો. તો દરેક સામાજિક કામ, હિન્દુત્વના કામ હું અને મારી ટીમ હંમેશા હાજરી આપશે અને એ કામને પૂર્ણ કરાવશે. અને હું શિવાજી સેનાના દરેક મેમ્બરને અને મારા બાવળાની પબ્લિકને ખૂબ ખૂબ આભાર માનું છું, એમને દિલથી ધન્યવાદ કહું છું અને હું દરેક કામમાં હાજર રહીશ અને મારી ટીમ કામ પૂરું કરાવશે. જય શિવાજી.
ગોહિલ સોહિલકુમાર, Divyang News, Ahmedabad.